Sihor Gyanmanjari model school Gujarati medium દ્વારા કૃષ્ણ ઉત્સવની ઉજવણી કરવામાં આવી.
આજરોજ સિહોર જ્ઞાનમંજરી મોડલ સ્કૂલના પટાંગણમાં નંદ મહોત્સવ આયોજન કરેલ, જેમાં બાલ મંદિરથી 12મા ધોરણના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણના જન્મ ઉત્સવનું ઉત્સાહભેર ઉજવણી કરેલ, સાથે મટકી ફોડનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.
ધીમે ધીમે છોકરા. ભાઈ ઉભા રહ્યો, ત્યાં ઉભા રહ્યો, ભાઈ ઉભા રહ્યો.
શ્રી ગણેશાય નમઃ. પ્રારંભે નિર્વિઘ્નમસ્તુ. અથ ત્રિતાય નમઃ ઇતિ હસ્तं પ્રક્ષાલ્ય. અથ કંકણબંધનમ. પાણીની ચમચી ભરીને પકડી રાખવાની છે. અથ સંકલ્પયેત પ્રણવસ્ય પરબ્રહ્મ વશુ ભગવાન દેવી ગાયત્રી છંદ ભૂયાદિ વ્યાધિના વિશ્વામિત્ર ક્રમેણ જમદગ્નિ ભારદ્વાજ ગૌતમાચ વશિષ્ઠ કશ્યપાશ્રય પ્રાણાયામે વિનિયોગ. પાણી થાળીમાં છોડી દેવાનું છે સાઈડમાં, બરાબર છે. 3 વખત પ્રાણાયામ કરી જવાનું છે. જે આપણે અનુલોમ વિલોમ કરીએ છીએ, શ્વાસ લેવાનો, શ્વાસ છોડવાનો, એ ક્રિયા કરી જવાની.
ઓમ ભૂ ઓમ ભુવઃ ઓમ સ્વઃ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઇતિ હસ્તમ પ્રક્ષાલ્ય. હાથ ધોઈ નાખવાનો છે એવડો. હસ્ત દેવાનું સુવર્ણ આસનથી, સુવર્ણ અર્થાત સોનાનું.
अंत करेगा। यह सुनकर गुस्से में कंस ने नए विवाहित जोड़े को कैद कर लिया। एक।
ઓય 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 ઓય. કામ થઈ ગયું. ઓલાને બોલાવી લઈએ, ઓલો વયો જાય.
લાલ કી જય. આજ રોજ શ્રી જ્ઞાનમંજરી મોડર્ન સ્કૂલના પટાંગણમાં નંદ મહોત્સવનું આયોજન કરેલ, જેમાં બાળ મંદિરથી 12મા ધોરણના વિદ્યાર્થીઓએ ખૂબ જ ઉત્સાહપૂર્વક ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવનું ઉત્સાહભેર ઉજવણી કરેલ. વિવિધ કાર્યક્રમોનું આયોજન કરેલ, જેમાં નાના બાળકો વેશભૂષાઓ ભગવાન શ્રી કૃષ્ણ અને ગોપીઓના સ્વરૂપ ધારણ કરીને આવેલા. ત્યારબાદ મોટા ધોરણના વિદ્યાર્થીઓ દ્વારા મટકી ફોડનું આયોજન પણ કરવામાં આવેલ. દરેક શિક્ષક મિત્રોએ ખૂબ સહકાર આપ્યો. સ્કૂલના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી વીડી નકુમ સાહેબ અને પ્રિન્સિપાલ શ્રી ભરતભાઈ મોરી દ્વારા ખૂબ સરસ મજાનું માર્ગદર્શન પણ પૂરું પાડવામાં આવે.
બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કનૈયા લાલ કી જય.